હેલો, જય માતાજી, સ્વાગત છે તમારું અમારી રસોઈની ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ લીલી હળદરનો બોળો, રાયતા. રાયતા કહી શકો અને બોળો કહી શકો. એના માટે મેં લીધા છે રાઈના કુરિયા એક વાટકી, મીઠું અને હળદર અને એક આખું લીંબુ. હવે હળદરને આપણે ચોખ્ખા પાણીમાં પહેલાં ધોઈ નાખવાની છે, કેમ કે એના આજુબાજુ ક્યાંય ધૂળ કે એવું હોય તો નીકળી જાય. આપણે પાસે એક ગાંઠિયો આંબા હળદરનો પડ્યો છે, એ લઈ લઈશું. અને આવી રીતે સરસ આપણે ધોઈ નાખવાની છે. બધી જગ્યાએ ખૂણે ખાંચડે કરી ધોઈ નાખવાની છે એને. જોકે મેં ધોઈને જ મૂકેલી હતી ફ્રીજમાં, પણ તોય આપણે ફરીથી એને ધોઈ નાખશું. આ હોય એને આપણે કાઢી લેશું, એટલે આપણે છીલતા સરખી રીતે ફાવે. હવે આપણે એને છીલી લેશું. આવી રીતે એને છીલી લેવાની છે. તમે ઓલું બટેટાનું આવે છાલ કાઢવાનું, એ પણ વાપરી શકો છો આમાં. એમથી બહુ જાડી છાલ ઉખડી જાય એટલે હું આ ચપ્પુની મદદથી ઉખાડું છું. એના પીસ કેવી રીતે કરવાના છે હું બતાવું તમને. અત્યારે શિયાળામાં લીલી હળદર ખાવી બહુ ગુણકારી છે, બધાએ હળદર ખાવી જોઈએ. હવે આના આવડા આવડા આપણે પીસ કરી લેવાના છે. જો બહુ જાડી હોય હળદર તો એના વચ્ચે બે ભાગ કરી લેવાના છે. આવી રીતે બહુ જાડી હોય તો આવી રીતે બે ભાગ કરી લેવાના છે. આ તમારે જે આ બોળો નાખેલો હોય ને તો રોજ રોજ એને સુધારીને ખાવાની માથાકૂટ કરવી નહીં. બરણીમાં આપણે ભરેલી હોય કે મહેમાન આવ્યા હોય તો તાત્કાલિક આપણે એને દઈ શકીએ. કટકા થઈ ગયા છે લીલી હળદરના. હવે એમાં આપણે નાખી દઈશું આ બધા રાયતા અને મસાલા. એમાં હળદર આપણે નાખી દઈશું. હળદર તો છે જ તે, પણ તોય હળદર થોડીક નાખી દઈશું. અને આ રાઈના કુરિયા એ માપસર નાખવાના છે, બહુ નથી નાખવાના. અને મીઠું મીઠું પણ જોતા પ્રમાણે નાખી દેવાનું. હવે આ લીંબુ સુધારીને, લીંબુ આપણે આખું નીચોવી દેવાનું છે, કેમ કે લીંબુથી જ તે હળદર આપણી સારી રહેતી હોય છે.
આવી રીતે એને આપણે હલાવી લેશું. મિક્સ કરી સરખી રીતે. એકદમ હળદર તાજી જ લેવાની, થોડી કંઈ ચીમડાઈ ગયેલી કે વાસી હોય એવી હળદર આપણે લેવાની નથી. આ જોઈ શકો છો તમે. મીઠું નહીં તમારે જોઈ લેવાનું કે એમાં બરોબર છે કે નહીં. જો ઓછું લાગે તો તમારે નાખી, અને આવી કાચની બોટલ લઈ લેવાની છે, એમાં આપણે ભરી લેવાનું છે. તો ચાલો, આ આપણે હળદરનો બોળો થઈ ગયો છે તૈયાર સંભાર. તમે જોઈ શકો છો, આવી રીતે કાચની બોટલમાં ભરી લેવાનું છે. એને લીંબુ જાજુ નાખી દેવાનું એટલે એને કાંઈ નહીં થાય. અને મહેમાન આવશે તો તમારે સુધારવાની ને એવી કંઈ ઝંઝટ નહીં રહે, તરત ને તરત તમે આમાંથી કાઢીને મહેમાનને પીરસી શકશો. તો અમારું આ તમને કેવી લાગી હળદરની રાયતાની રેસીપી, તમને જરૂર ને જરૂર કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો.